જામનગર શહેરમાં ઘણા સમયથી જે રજાક સાયચા અને આની ફેમિલીના જે બીજા લોકો છે એ સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી અને પોતાના મોટા મોટા બંગલા ઊભા કરી રહ્યા હતા અને આ જે બંગલા છે આ બંગલા મેં જુગાર દારૂ અને આના ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ ચલાવતા હતા અને આમ લોકો મેં રોગ મારવા માટે પણ ઘણા બધા રોડ પર અને બીજી જગ્યાએ સ્ટન્ટ કરવાના અને ઘણી બધી ગેરકાયદેસર પરવર્તી અને જ્યારે પોલીસ આવે ત્યારે પોલીસ ઉપર હુમલો અને ઘણા બધા એવા ગેરકાયદેસર પરવર્તી કરતા હતા અને સરકારી જમીન પર કબજો કરી અને તમે બધા જોયા છે કે એટલા મોટા મોટા બંગલા એ લોકો ઊભો કરી લીધા છે તો છેલ્લી જે લેન્ડ ગ્રેબિંગની કમિટી હતી આ કમિટીમાં આ જે પ્રોપર્ટી છે આ ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ થયો હતો અને અને કાયદેસર મકાન ખાલી કરવા માટે અને હટાવવા માટે નોટિસ પણ આપ્યો હતો પણ એ જાતેથી બધું કર્યું નથી એટલા માટે આજે જે છે આપણે જિલ્લા પ્રશાસન સાથે મળી અને એસડીએમ સાહેબ અને મામલતદાર સાહેબ બધા અહીંયા હાજર છે અને આને સાથે મળી અને જે ગેરકાયદેસર જે બંગલા અહીંયા ઊભા કર્યા છે અને તોડવાની પ્રક્રિયા શરૂ કરી છે અને એવા જે પણ ગેરકાયદેસર સરકારી જમીન પર કબજો કરશે અને ગેરકાયદેસર રીતે લોકોને હેરાન કરશે તો કડક થી કડક કારવાહી જામનગર પોલીસ કરશે એ પાંચ ભાઈઓ છે અને દરેકના જે છે એ ગેરકાયદેસર મકાન ઉભા કરેલા છે અને અત્યારે જે લેન્ડ ગ્રેબિંગ બધી ઉપર લેન્ડ ગ્રેબિંગની પ્રક્રિયા ચાલુ છે અને આજે આ પગલાં ઉપર કારવાહી ચાલુ છે બધી જગ્યા અત્યારે પણ આગળ જે ડિમોલિશનની જે પ્રક્રિયા છે આ ચાલુ થવાની છે અને અમારી તરફથી જે પણ જેએમસી અને ડિસ્ટ્રિક્ટ પ્રશાસન જે પણ જગ્યા અમસી અમારા બંદોબસ્ત માંગશે આ જગ્યા અમે લોકો બંદોબસ્ત ઉપલબ્ધ કરાવીશું